એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચીખલી આંદોલન દરમિયાન પોલીસનો ગુંડાગીરી ભર્યો ચહેરો સામે આવ્યો.
બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે. નેતાઓ સામે કાઢો, બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે. માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો. એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા, બહુ પીઆઈ બીઆઈ જોયા. આ બહેનોને ધક્કા મારો છો. Who was that bloody nonsense? કોણ હતો બેવકૂફ? હાથ લગાડો બહેનોને.
માઇનિંગને લઈ જિગ્નેશભાઈ મેવાણી દ્વારા તંત્ર ઉપર લાલ આંખ કરી આકરા પ્રહારો કરવામાં આવ્યા. ભ્રષ્ટાચારીઓ, દારૂના ધંધાબાજો અને લુખ્ખા લોકો સામે કોઈ કાર્યવાહી કરવાની હિંમત નથી, પણ ગરીબો અને મહિલાઓ સામે દાદાગીરી બતાવવામાં પોલીસ અગ્રેસર છે. આ શરમજનક છે. તમારું ફરજિયાતપણાથી ભટકવું લોકો ભૂલશે નહીં. હું ખુલ્લી ચેતવણી આપું છું, કાલે સરકાર બદલાશે એટલે આજથી જ ઈમાનદારીથી ફરજ બજાવો. ઘરે જઈને તમારી પત્ની અને દીકરીના ચહેરા જુઓ ત્યારે શરમ નથી આવતી? જિગ્નેશભાઈ મેવાણી દ્વારા રજૂઆત કરવામાં આવી. આ પ્રકારના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા. રિપોર્ટર મંજૂર ખણોસિયા.
એમ ના સમજતા કે ટોળું છે અને કેમેરા છે. એકલો હશે ને તો બી આવું બોલીશ. તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો અને એક માણસને, તો બી આ જ ભાષામાં બોલીશ. બદતમીઝીથી બહેનો જોડે વાત નહીં કરવાની. તમારું ડિપાર્ટમેન્ટ, મહેસૂલ તંત્ર, જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે. સાત મહિનાથી લોકો કહી રહ્યા છે, એમને મગજ નથી ગયું. આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની. માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવો ઇલીગલ. મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવો ઇલીગલ. હવે મોઢામાં મગ ભરાઈ ગયા છે નહીં? હમણાં નથી ખબર પડતી નીચે આવવાની. અનંતભાઈ કહેતા હતા ત્યારે તમારે તમને સવાલ હતો આ સાંભળવાનો. તમારે ત્યાં લાભ લેવો તો તમને મળી ગયો. પ્રેમથી આવીને આવેદન પત્ર લઈ ગયું હોત તો રેકોર્ડ ના થાત. જો તમને ડોઝ આપ્યો ને તમારા બધા કલીગ હસશે તમારી પર. Your colleagues will laugh on you. કોને તમે પેલી બહેનોને બોલાવો. કોને બહેનો કોણ હતા? આવી જાઓ ને અગાડી.
એક બેન આવો ખાલી, એક બેન, એક જ બેન આવો.
આવો બે, આવો બે.
બસ, શાંતિ રાખો.
એક મિનિટ, એક મિનિટ. ભાઈ, અવાજ નહીં કરો. માનની હિતેશભાઈ, પગારથી સંતુષ્ટિ રાખો, પગારથી સંતુષ્ટિ રાખો, એમાં મજા છે. આ ઇલીગલ ઇલીગલ માઇનિંગ ચાલી રહ્યું છે તમારી નાકની દાઢી નીચે અને તમને ખબર નથી એમ? તમને ખબર નથી એમ? સાત મહિનાથી લોકો કહી રહ્યા છે. ગુસ્સો એનો જ તરીકેના જ્યુરિસ્ડિક્શનમાં તમામ દારૂના અડ્ડા ચાલે છે. ત્યાં હોશિયારી કાઢો ને બહેનો ઉપર ટણી કરે તમારી પોલીસ.
બહેનોને ધક્કા મારો છો. કેમ ચેમ્બર બંધ કરી દીધી તમારી? પાંચ માણસ બે આવે ને પચીસ બી આવે, સાડી સત્તર વાર સાંભળવું પડશે. ચેમ્બરમાં બી સાંભળવું પડશે, નીચે બી આવવું પડશે.
આપને નમ્રતાપૂર્વક કહું છું,
કોઈ નમ્રતા લોકો રાખવાના નથી. સાત મહિનાથી લોકો સાત મહિનાથી લોકો ફરિયાદ કરી રહ્યા છે.
પાસેથી પણ હું તૈયાર.
અમે નવરા નથી તમારી જોડે આવવા માટે. બીજી દસ કોરીનું લિસ્ટ મને આપ્યું લોકોએ. કેમ ઇલીગલ માઇનિંગ ચાલે છે? કેમ આટલા દારૂ જુગારના ચાલે છે? શું કેવું તમારું? બંધ કરાવો.
ને આજે જ જઈને તમે પંચકેસ કરો, દૂધનું દૂધ ને પાણીનું પાણી થવું જોઈએ.
બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે. નેતાઓ સામે કાઢો, બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે. માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો. એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા, બહુ પીઆઈ બીઆઈ જોયા. આ બહેનોને ધક્કા મારો છો. Who's that bloody nonsense? કોણ હતો બેવકૂફ? એ હાથ લગાડો બહેનોને. એમ ના સમજતા કે ટોળું છે અને કેમેરા છે. એકલો છે ને તો બી આવું બોલીશ. તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો અને એક માણસ ને તો બી આ જ ભાષામાં બોલીશ. બદતમીઝીથી બહેનો જોડે વાત નહીં કરવાની. તમારું ડિપાર્ટમેન્ટ, મહેસૂલ તંત્ર, જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે. સાત મહિનાથી લોકો કહી રહ્યા છે, એમને મગજ નથી ગયું. આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની. માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવો ઇલીગલ. હવે મોઢામાં મગ ભરી ગયા નહીં, હમણાં નથી ખબર પડતી નીચે આવવાની. અનંતભાઈ કહેતા હતા ત્યારે તમારે તમને સવાલ હતો આ સાંભળવાનો. તમારે જ્યાં લાભ લેવો તો તમને મળી ગયો. પ્રેમથી આવીને આવેદન પત્ર લઈ ગયું એટલે તમે રેકોર્ડ ના થાય. જો તમને ડોઝ આપ્યો ને, તમારા બધા કલીગ હસશે તમારી પર. Your colleagues will laugh on you. કોણ હતા? પેલી બેનર બોલાવો. કોને દંડો માર્યો?
એક બેન આવ્યો ખાલી, એક બેન, એક બેન બેન આવ્યો.
આવો
હા, બેન આવી ગયા છે, ઉભા રહો.
શાંતિ રાખો.
એક એક મિનિટ, એક મિનિટ, કોઈ અવાજ નહીં કરો.
એક મિનિટ.
માનનીય દીપેશભાઈ, પગારથી સંતુષ્ટિ રાખો, પગારથી સંતુષ્ટિ રાખો, એમાં મજા છે. આ ઇલીગલ ઇલીગલ માઇનિંગ ચાલી રહ્યું છે તમારી નાકની દાઢી નીચે અને તમને ખબર નથી એમ?